મહુવા નજીક લોગંડી ટોલ ટેક્સ મુદ્દે ખેડૂત આગેવાન અને કોંગ્રેસ કાર્યકરો દ્વારા ધારાસભ્યની ઓફિસને તાળાબંધી કરવા જતા પોલીસ દ્વારા કાર્યકરોને અટકાયત. મહુવા સર્કિટ હાઉસ ખાતે મિટિંગનું આયોજન કરાયું. સર્કિટ હાઉસ ખાતે પોલીસનો ખટકડો કરવામાં આવ્યો હતો અને લોગંડી ટોલ પ્લાઝામાં ફોર વ્હીલના જાવક 140 અને રિટર્ન 70 લેવામાં આવે છે. ટોટલ 210 રૂપિયા થાય છે.
ભાવનગર સોમનાથનો નેશનલ હાઈવે છે, ત્યાં એક ટોલ નાકો આવે છે, લોંગડી ટોલ નાકો. આમ તો બે ટોલ નાકા આવે છે, પણ મહુવા પાસે એક 20 કિલોમીટરની અંદર ત્રિજ્યામાં આ એક ટોલ નાકું આવે છે લોંગડી. ત્યાં એક મોટા મોટો ટેક્સ લેવામાં આવે છે. આ આંદોલનકારીઓ બધા ભેગા થઈને ઘણા સમયથી આંદોલન કરે છે અને ખૂબ સારું આંદોલન કરે છે. લોકોને જાગૃતતા માટેનું આંદોલન કરે છે, જેથી લોકો જાગે. વાહન વ્યવહારવાળાને આવું જાવું 210 રૂપિયા ચાર્જ ચૂકવે છે, એની માટેનો ધરખમ મોટો ટેક્સ આપી રહ્યા છે મહુવાવાસીઓ આજુબાજુ. એ ફી નહીં, ફ્રી હોવો જોઈએ. લખે છે ફી, ફી પાસ તો લે છે, આપે છે, પણ ફ્રી ટોલ ટેક્સ હોવો જોઈએ, જે 30 કિલોમીટર ત્રિજ્યામાં લોકો આવતા, એટલે એની માટે થઈને ખૂબ જ મોટું આંદોલન કર્યું. જે ધારાસભ્યની ઓફિસે જે ઘેરાવ કર્યો અને તાળાબંધીના કાર્યક્રમ હતા, ધારાસભ્યને મળવાનું હતું અને ધારાસભ્યની ઓફિસે દરેક લોકો આંદોલન કરી ગયા મોટી સંખ્યામાં અને ધારાસભ્યને ત્યાં ગેરહાજરી હતી, ધારાસભ્ય ત્યાં મળ્યા નહીં અને તાળાબંધીનો જે કાર્યક્રમ હતો એ પૂરો કર્યો. અને લોકો રાજકીય, બિન રાજકીય દરેક આગેવાન સાથે રહી અને જે પોલીસનું કાર્ય કરવાનો આવે છે એ લોકોને પકડી લઈ ગયા અને ખૂબ જ એક સારું કાર્ય કર્યું લોકોની જાગૃતતા માટે. અને આ કાર્ય, આ આંદોલન સક્સેસફુલ થાય અને આગળ આગળ વધે અને લોકોને સારા હિત માટે થઈને સારો માર્ગ મળે.